Ahmedabadની Seventh Day સ્કૂલમાં 40 દિવસ પછી ફરી એકવાર શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. ધોરણ 10 અને ધોરણ 12ના વર્ગમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીની હત્યા બાદ હોબાળો થતા સ્કૂલમાં ફિઝિકલ શિક્ષણ કાર્ય બંધ હતું. સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ થાય તે પહેલા ડીયુએ બે સભ્યોની એક તપાસ કમિટી બનાવી હતી, જેમણે સ્કૂલની મંગળવારના રોજ મુલાકાત લઈ એક પ્રોપર ઇન્સ્પેક્શન કર્યું હતું. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Ahmedabadના હાટકેશ્વર ભાઈપુરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલ કે જે થોડાક સમય અગાઉ ખૂબ વિવાદોમાં આવી હતી, કેમ કે ત્યાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીની એક સામાન્ય બાબતે ઝઘડો થતા હત્યા કરી નાખી હતી. તો આ કારણે સેવન ડે સ્કૂલમાં વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. તો હવે આજે 40 દિવસ પછી સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. Gujarat Highcourtના આદેશ બાદ શાળા ફરી શરૂ કરવામાં આવી છે. ધોરણ 10 અને ધોરણ 12ના વર્ગો આજથી ફરી શરૂ કરાયા છે. અન્ય ધોરણોના વર્ગો આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. સેવન ડે સ્કૂલ શરૂ થતા પહેલા ડીઓએ બે સભ્યોની એક તપાસ કમિટી બનાવી હતી, જેણે મંગળવારના દિવસે સઘન ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું અને આ પછી શાળામાં સીસીટીવીની સંખ્યા 15થી વધારીને 16 કરવામાં આવી છે. શાળામાં એક એમ્બ્યુલન્સ પણ તૈનાત કરવામાં આવી છે અને આ ઉપરાંત એક ડિસ્પેન્સરી પણ શરૂ કરવામાં આવી છે. તો હવે આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સેવન ડે સ્કૂલ શરૂ કરવામાં આવી છે. તો આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જે સમગ્ર રીતે જે ઘટનાક્રમ બન્યો ત્યાર પછી બાળકોમાં પુનઃ આત્મબળ એમનામાં સંચાર થાય અને નિડરતાથી ફરીથી પ્રત્યક્ષ શિક્ષણ તેઓ લઈ શકે તે માટે આજથી પ્રત્યક્ષ શિક્ષણ ધોરણ 10 અને 12 કે જેમાં બોર્ડની પરીક્ષાઓ માટે તે ખૂબ મહત્ત્વના વર્ષ હોય છે તે આજે શરૂ કરવામાં આવેલું છે. આજે મણિનગર વિસ્તારના સન્માનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ સાહેબની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને સમગ્ર સ્કૂલનો સ્ટાફ અને અમારી કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ખાસ કરીને તેમને welcome કરવા માટે આજે ઉપસ્થિત રહ્યા. આજે સ્વર્ગસ્થ નયનને સૌપ્રથમ વિદ્યાર્થીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી છે અને ત્યારબાદ સર્વધર્મ સમભાવની પ્રાર્થનાથી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવેલું છે.
વાત કરીએ Ahmedabadની સેવન ડે સ્કૂલની, તો થોડાક સમય અગાઉ Ahmedabadની આ સ્કૂલમાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થી પર સામાન્ય બાબતે ઝઘડો થતા ધારદાર વસ્તુથી હુમલો કર્યો હતો, જેમાં એક વિદ્યાર્થીનું પછી મૃત્યુ થયું હતું. જેનાથી Ahmedabadના મણિનગર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ બની હતી. 500 જણાના ટોળાએ સ્કૂલમાં પછી તોડફોડ કરી હતી. સેવન ડે સ્કૂલમાં આ જે ઘટના બની તેની તપાસ પછી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શાળાના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા હતા. તેના કારણે હકીકત બહાર આવી હતી કે પ્રથમ દ્રષ્ટિએ શાળાની ખૂબ મોટી બેદરકારી છે. અને બીજી વસ્તુ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને એ પણ આવી હતી કે ઘાયલ વિદ્યાર્થી જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે તેને કોઈ પણ તાત્કાલિક સારવાર કે મદદ શાળાના તંત્ર તરફથી નહોતી મળી. અને આ પછી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાના પ્રિન્સિપાલને બદલી નાખવામાં હવે આવ્યા છે. તો હવે Gujarat Highcourtના આદેશ બાદ આજે 40 દિવસ પછી Ahmedabadની આ સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.